બોલો.
સ્મિતા બંસારી.
હમ
ક્ષેત્રના હિસાબે જ એક સવાલ હતો કે આપશ્રી જ્યારે યુરોપ ટૂર પર આપણે સાથે હતા ત્યારે યુરોપ ટૂરમાં ક્રૂઝમાં જે ગયેલા વેનિસની ટૂર, તે વખતે તમને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમે સાઇટ સીઈંગ માટે જાઓ ત્યારે શું જુઓ છો એમ.
હમ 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 હમ
ત્યારે તમે એવો જવાબ આપેલો કે અહીંયા ક્યારેક કોઈક ભાવમાં બાંધવા આવ્યા, તોડવા આવ્યા, રંગવા આવ્યા, તો હવે પાછું જોવા આવ્યા છે.
નિકાલ કરીને છૂટીએ છે.
તો મને એ સવાલ થાય કે અમે પણ હવે આ ધરતી પર આવીને જ્યારે જન્મભૂમિ છોડીને અહીંયા કર્મ કરવા આવ્યા તો અહીંયા પણ અમારું કોઈક એવી રીતનું હશે, કોઈક હિસાબ એવા હશે, ઋણ હશે આ ધરતીનું.
હશે હશે. એટલે હવે આ બધું હિસાબ પૂરા કરવા આવ્યા છે. એટલે આપણે સંજોગ જે આપણને ખેંચી જાય ને ત્યારે આપણે સમજીએ કે મારો હિસાબ આ ક્ષેત્રનો, આ વ્યક્તિઓ સાથેનો પૂરો થવા આવ્યા છે. એટલે પૂરો કરીને આપણે પછી આપણે ઓન વે ટુ મહાવિદેહ ક્ષેત્રવાળા છીએ. અહીંનું પછી પૂરું થશે એટલે આગળ પછી જઈશું, ત્યાંનું પૂરું કરીને આગળ જઈશું. કોકને આવું અડાલજ રહેવાનો હિસાબ હોય તો ત્યાં પાછા પૂરું કરીશું. એ કંઈ કાયમનું નથી આપણો. કાયમનું આપણું સીમંધર સ્વામીના શરણોમાં પહોંચવું છે એવું લક્ષ્ય રાખો. એટલે ભલે ને દૂરથી આવતા હોય તો એક બે અવતાર પછી પહોંચશે, નજીકથી હોય તો એકાદ અવતારમાં પહોંચશે, વધારે દૂર હોય ત્રણ ચાર અવતારે પહોંચશે, પણ પહોંચવું છે મહાવિદેહ ક્ષેત્રે.
પણ એટલે આ ધરતીનું ઋણ હશે એટલે અહીંયા સુધી ખેંચે આપણો રાગ.
એ ધરતીનું ઋણ નહીં, આ આપણો રાગદ્વેષનો હિસાબ. મને ઇન્ડિયામાં ડર્ટી બહુ લાગે, મને ગમે જ નહીં. અને આ સાસ, અરે જવા દો ને, કે એટલા બધા હોય અહીંયા તો કેટલું સરસ.
એવું તો નહીં હતું ને હજુ પણ નથી.
અને બોલો આમ નોકરી કરતો હે, આમ ગાડી લઈને જાય ને બેને આમ કહ્યું ગાડી ચલાવે ખુશ થાય કે ગાડીવાળી. ત્યાં તો મારે બળદ ગાડી ચલાવવી પડે, ગાય દોવાની ને કેટલું ભેંસો ચારવા લે, એની કરતાં કેવું મોટું આમ વટવાળું જીવન લાગે. મજૂરી કરતા હોય પાછા, પણ ત્યાં જમીનદાર હોય ને એ ના ગમે એને, અહીં મજૂરી ગમે કે અહીં જો આમ સ્વીચ દબાવો ને એટલે કપડાં હાથે નહીં ધોવાના, ધોકા નહીં મારવાના કે છે. અરે પણ ત્યાં કામવાળા બહેનો મળતા હોય છે, અહીં કોણ મળે છે? મશીનમાં નાખીને ધોવાના પાછા. પણ હવે આ હિસાબ પૂરો કરો. બધું મોહ, મૂળ મોહથી આ ભૂમિ મળી છે. મોહ પૂરા કરવા માટે બસ આવી ફેસિલિટી, આવી સગવડતા, આવું બસ આપણને આમ અહીં ટાઈમ ટુ ટાઈમ કે ને એટલે લોકો આવી જ ગયા હોય. 10 વાગે કીધું હોય. ઇન્ડિયામાં તો ભરોસો જ નહીં, 10 વાગે કે 11 વાગે કોઈ દેખાય નહીં. પણ એ કર્મભૂમિ છે ને આ ભોગભૂમિ છે. અને અહીંયા તપ નહીં, સોનાને ચોખ્ખું કરવું હોય તો ફ્રીજમાં મૂકીએ તો ચોખ્ખું થાય કે ભઠ્ઠી મૂકીએ તો ચોખ્ખું થાય? હે, તો આ ભઠ્ઠી કહેવાય ઇન્ડિયા, એટલે ચોખ્ખા થાય માણસો.
ભઠ્ઠીમાં.
અને આ તો ભોગભૂમિ. અહીં જો ઠંડી કેટલી હોય છે, ભીંડો બિચારો ચવડ થઈ જાય ઠંડીમાં.
એટલે હવે આ જ ભઠ્ઠીમાં રહી, અહીં તો જેકેટ પહેરી અને હીટર મૂકો તો માંડ માંડ થોડું ગરમ થાય, ત્યાં તો અમથી અમથી ગરમી હોય. એવું બોલે ને તો આપણું મગજ તપી જાય કે કમાન છટકી જાય. એટલે આપણે હવે કશું જે ભેગું થયું છે ને એમાં રાગદ્વેષ કરવા જેવું નહીં. આ ખોટું અહીંયા આવી ગયા છે ને મારે ઇન્ડિયા જવું છે ને મને જવાતું નથી ને આ વહુને છોકરાને મને રહેવા પડે, કકડાટ જ નહીં કરવાનો. આપણે કહીને તમને ફોરેન ગમે કે હોમ ગમે? હા, તો આપણે અંદર શુદ્ધાત્મામાં રહેવું એનામાં હોમ કહેવાય, અને આ સ્મિતાબેનમાં જતા રહે ફોરેન કહેવાય. તો ફોરેનમાં નહીં રહેવાનું, હોમમાં રહેવાનું. સ્મિતાબેનનો હિસાબ હશે એ ક્ષેત્ર એને ભેગું થશે, સમભાવે નિકાલ કરીશું. આપણે હોમમાં રહેવાનું. લોકો કે ક્યાં રહો છો? હોમમાં જ રહું છું. હોમમાં રહીને વર્ક કર્યા કરજો. હોમવર્ક મારો.
જય
શું વર્ક તમારું? હોમવર્ક એટલે
હોમવર્ક ધર્મ તરફ જવાનું, મહાવિદેહ ક્ષેત્ર તરફ જવાનું,
હા, રહેવાનું પડે, જ્ઞાતા દ્રષ્ટા રહેવાનું. સ્મિતાબેન શું કરે એના જ્ઞાતા દ્રષ્ટા, સુપરફ્લુઅસ રહેવાનું.
જ્ઞાતા દ્રષ્ટા.
હોમમાં રહીને ફોરેનમાં સુપરફ્લુઅસ, એ આપણો મોક્ષ માર્ગ.
સચ્ચિદાનંદ.
સમજાય ને? આ ભોગભૂમિના હિસાબ પૂરા કરવાના, પછી ત્યાંનો હિસાબ હશે ત્યાં આવીશું, જ્યાં આવશે ત્યાં આપણે કંઈ આત્મામાં રહેવું છે, પછી કાંઈ ક્ષેત્રનું નડતું નથી આપણને. બોલો બોલો.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. પૂજ્યશ્રી, મને 2-3 દિવસથી એવું થાય છે કે જેમ કૃષ્ણ ભગવાન જન્મ્યા અને યમુનાએ રસ્તો આપી દીધો અને આ પાયા અને બધી પ્રકૃતિ પણ બદલાઈ ગઈ. વરસાદની એ હતું તો પણ વરસાદ નહીં આવ્યો અને એકદમ સરસ સની બહુ સરસ રહ્યું. તો એ તો અમી છાટણા કહેવાય.
કાલ વરસાદ નતો આવ્યો?
તો પૂજ્યશ્રી એવું કહે છે કે સારું કંઈ કામ કરતા હોય ને થોડો ઘણો આવી જાય તો અમી છાટણા એ સારું
એટલે આપણે ગોઠવવું એ ગોઠવાય બધું. શું આટલી છાટણા કહેવાય, બરોબર છે. આ મહાત્માન પગલા થયા તો ફેરફાર થઈ ગયો બધો. એટલો આનંદની વાત છે.
પૂજ્યશ્રી, મારા 4 પ્રશ્ન હતા, એમાં કયો છે ખબર નથી.
કોઈનું બુરું બોલાતું હોય
હા, તો ઘણીવાર એવું થાય કે ઘણા લોકો બીજાના દોષ જ જોયા કરે, બીજાનું બુરું બોલાયા કરે ને આપણે ત્યાં હોય અને એવી પરિસ્થિતિઓ આપણે ત્યાંથી જઈ પણ ના શકીએ, એ વખતે કેવું કરવું?
આપણે પ્રાર્થના કરીએ કે આમને સદબુદ્ધિ આવે, કોઈના દોષ ના જુએ, પેલા ચોખ્ખા માણસ, અને કદાચ ચાન્સ મળે ને કે તમને અનુભવ જુદો થયો છે, મને જુદો અનુભવ થયો છે, આ માણસ મને ક્યારેય દોષિત દેખાયા નથી, મને બહુ પોઝિટિવ દેખાય છે આ માણસનો, જબરજસ્ત દાદામાં હેલ્પ કરી છે, બહુ સારા માણસ છે. આપણે સારા બે વાક્ય બોલી જવાના, એ પેલો સવડો થાય તો હાચી, ના સવડો થાય તો આપણે તો છૂટ્યા.
એ તમે માનો છો, તમારે અનુભવ જુદો છે, મારો અનુભવ જુદો છે. મને આમાંનું એક વસ્તુ મારા જીવનમાં બની નથી એની સાથે કઈ છૂટવાનું. કારણ શું છે કે આ બધું આ કેવું છે, કોઈના નેગેટિવ બોલે છે ને એનું મોટા મોટું કારણ શું છે? પહેલાં નેગેટિવ નહીં, એને જો મને માન આપ્યું હોય ને તો હું પોઝિટિવ બોલવા માંડું, મારું અપમાન કરે તો નેગેટિવ બોલે. આ અપમાનનું દુઃખ છે. અથવા લોભમાં કંઈક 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 પૈસામાં નુકસાન કર્યું હોય ને તો લોભની ગાંઠને આધાર નેગેટિવ દેખાયા કરે, આ લોકો આવા છે તેવા છે, અમારું નુકસાન કર્યું. મોંમાં કંઈક માર પડ્યો હોય તો નેગેટિવ દેખાવા માંડે. એટલે કોઈના નેગેટિવ દેખાય ને 100% પોતાના કષાયોની જ આધારે વાંકું દેખાય છે. આપણી જ ભૂલ છે જ 100%. જેને છૂટવું હોય એને આ દ્રષ્ટિએ ચાલવું પડશે. અને આપણે મોઢે નહીં કહેવાનું તમારા દોષ, તમે લોકોના નેગેટિવ જુઓ છો, તમારે કશું બોલવું નહીં. આપણે કહેવાનું કે મારો અનુભવ જુદી જાતનો છે, મને બહુ ફેરફાર, મને માણસથી બહુ સારું, મને કોઈ દાડો તકલીફ પડી નથી, મને આમાં કંઈ વાંક દેખાતો નથી, મારી પાસે જુદી દ્રષ્ટિ છે અને મને કંઈ પ્રોબ્લેમ આવ્યા જ નથી, એટલે મને આમાં બહુ રસે નથી પડતો આવું નેગેટિવ બોલવામાં. આપણે આ વાત બંધ રાખીએ. અને હંમેશા જે વ્યક્તિ હાજર ના હોય ને એની ચર્ચા કરવાનો કંઈ અર્થ નથી. એવું કહી જવાનું આપણે, જો છૂટ્યા તો સાચું. સમજાઈ ગયું ને?
હા પૂજ્યશ્રી. એટલે ઘણીવાર એવું મનમાં થાય કે આવું કેવું કર્મ હશે કે આપણે આ બધું સાંભળવું પડે છે.
ના, એટલે આ બધું મૂળ પહેલાંનો કશાય નીકળે છે આ ઊંધા બોલીને. અને આપણે શું હોય પછી શું થયું, મજા આવી ગઈ, એક કોકને મરચા વાટવા મજા આવતી હોય ને તો પછી આપણે ભાગ્યા આવે. હવે આપણને અંદર ગમતું નથી તો છૂટતા જઈશું. ગમવું ના જોઈએ, અંદર ખુશ ના થવું જોઈએ તો પછી છૂટી જઈશું. સમજાય?
બીજો પ્રશ્ન છે પૂજ્યશ્રી કે કાલે એક વસ્તુ થઈ. કાલે લગભગ રાત્રે કોકરોચ નીકળો તો છોકરાઓ કે કોકરોચ છે કોકરોચ છે, એ લોકોએ એ કર્યું, પછી એને પકડીને બહાર મૂકી દીધો. તો હવે ઘણીવાર મને એવું થાય કારણ હા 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 એટલે
ઠંડી મૂકી દીધો બિચારાને. બહાર ઠંડી કેટલી હતી, બિચારો કેવો ઠંડીમાં ધ્રુજે. એ લોકો સલામત જગ્યાએ જતા રહે. હા,
તો મેં છે ને ઘણા વર્ષોથી ઘરમાં પેસ્ટ કંટ્રોલ પણ કરાયું નથી, અને મારા જે પોસ્ટ બોક્સ છે ને એમાં બધા સ્નેલ થઈ ગયા છે. મને થાય કે આમનું ઘર કેવી રીતે હું છીનવી શકું, તો એના ત્યાં ના ત્યાં જ છે, કારણ કે પોસ્ટ પણ અડધી ખાઈ જાય છે એ લોકો. તો મેં બધું ઈમેલ પર કરાવી દીધી છે પોસ્ટ. તો આ વખતે શું કરવું?
કશું નહીં, ધીમેથી કાઢીને બહાર મૂકી આવવાના, બીજે ક્યાંય મૂકી આવવાના, એટલે એ લોકોને બીજું ઘર મળી જાય. એ લોકોને કહેવાનું વિનંતી, હે શુદ્ધાત્મા ભગવાન, આવડી મોટી દુનિયા, કેટલા બધા ઘરો મળે તમને, ખાવા પીવાનું રહો બીજે શાંતિથી, અમારે અહીંયા કોકની ટપાલ આવીને તમે ખાઈ જાઓ. જવાબ શું આપો મારે?
પ્રાર્થના કરવી આપણે અને શુદ્ધાત્મા ભગવાન સાંભળે એવા છે. તરત પછી પેલા સ્નેલને લઈ જશે દૂર.
અચ્છા.
હા, પ્રાર્થના કરવાની ભગવાનને દિલથી, એ સાંભળે, તમારું સાંભળશે.
અને પૂજ્યશ્રી, એક એવો એ થયો હતો ઇન્સિડન્ટ, કોઈના ઘરમાં ત્યાં ઇન્ડિયામાં સાપ નીકળ્યો. સવારે કોઈ જતું હતું, એણે એને કહ્યું કે ભાઈ તારા ઘરના દરવાજા પર સાપ છે. એટલે એ ભાઈ તો જતા રહ્યા, ભાઈ બહુ સારા હતા. તો એ પેલા ભાઈએ જે ઘરવાળો હતો એણે સાપને મારી નાખ્યો, તો આનું પાપ પેલા કેનરને લાગે?
એ બધું બહુ ઊંડા ઉતરવા જેવું નહીં. આપણે બધું શું છે કે પ્રાર્થના કરવાની, કોઈ મારે નહીં, કોઈ મરે નહીં. બાકી આ બધું હિસાબવાળું જગત છે, બધું પાપ જ બંધાયા જ કરતું હોય. ફક્ત જો પ્રતિક્રમણ કરે તો પાછું પુણ્ય બાંધે, અને જ્ઞાન મારે તો કર્મ ના બાંધે. બાકી આ બધું નહીં તો આમ જ છે, બધું
કર્યું કરાવ્યું અનુમોદ્યું, કારણ કે ના કહીએ તો પણ પેલા નહીં થાય.
બધું ગુના આવી જાય. ના, એટલે મારવાને બદલે એને આમ આમ લાકડી પછાડીને જતા રહેવા દે, એટલે જતો રહે. પછી બિચારા ખરેખર ઝેરી હોતા નથી, કોઈક જ સાપ સાચા ઝેરી હોય, બાકી બિચારા એ કુદરતી જીવન જીવતા હોય. એટલે આપણે બહુ મારવા કરવાનું રાખવું નહીં આપણે.
બીજું પૂજ્યશ્રી, મારો દીકરો છે ને સ્કૂલમાં એકલો જાય છે, તો મેં એને મોબાઈલ આપ્યો છે કે તું જાય એટલે મને મેસેજ કરી દેજે કે હું પહોંચી ગયો. એટલે મેસેજ કરવાનું જ ભૂલી જાય અને મને અંદર એટલું બધું પહોંચ્યો હશે કે નહીં, ના એનો જવાબ પણ ના આપે, કારણ કે ઓલરેડી સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ.
ને તમારે મેસેજ કરો, પહોંચી ગયો તો કે હા હા કઈ વાંધો. એટલે આપણે સમજી જવાનું કે no news is a good news.
મને બહુ અંદર અંદર એવું ઉચાટ થાય ને, પછી હું ઘણીવાર સ્કૂલમાં ફોન કરું, એ લોકો એટેન્ડન્સ ચેક કરે, મને કહે, હું એને ઘણો બધો સમજાવું, કહું, ગુસ્સે થઉં, પણ એ આવું જ ચાલ્યા કરે એનું.
ના, હવે બીજો ઉપાય કરો, પ્રાર્થના, હે દાદા ભગવાન સલામત રીતે પહોંચે, સલામત રીતે આવે, કૃપા કરજો. શુદ્ધાત્મા ભગવાનને પ્રાર્થના, અસીમ જયકાર બોલો. ચિંતા થવાને બદલે અસીમ જયકાર 10 મિનિટ કરી લેવાના. આખી બહુ થોડુંક હવે મજબૂત થવા દેવાના. કેટલા વર્ષનો છે? 3 વર્ષનો?
11 વર્ષ.
11 વર્ષ. 11 વર્ષ તો બહુ મોટા કહેવાય, ફૂલ પેન્ટવાળા થઈ ગયા હવે. પણ તમે ચિંતા કરો કે એની મમ્મી ચિંતા કરે?
બીજું એ કોઈ નહીં કરતું, હું એકલો જ કરું છું.
હા
એ બધાને કહું ને તો કે પહોંચી ગયો હશે. મેં કીધું પણ કેવી રીતે ખબર પડી?
હા, નહીં, અહીં એવા કઈ કિસ્સા બને છે બધા બહુ ખોવાઈ જાય છોકરાઓ,
કોઈ
એવું વર્ષે 2-4 બને તો મૂકો ને, આપણામાં નહીં બને. દાદા ભગવાનનું રક્ષણ બધા મહાત્માને મહાત્મા છોકરાને રહેશે.
બસ
પેલો આપણો ભાઈ હતો ધર્મેશભાઈ દેહઈ, આવડું મોટું ધરતીકંપમાં બોલો સલામત રહ્યો. પેલું દિવાલ પડી પડી તો પેલું ગેસની ટાંકી હતી એની ઓર પડી, એટલે નીચે ખાલી જગ્યા રહી, એમાં બચી ગયા ત્રણે મા દીકરો અને પતિ. પછી બોલો કેવી રીતે નીકળે, કોઈ કાઢી શકે નહીં એવી આવું 3-2 માળનો કાટમાળ, તો એ પણ એ અંદર અસીમ જયકાર બોલ્યા કરે. તો એ પાછો ભત્રીજો આવ્યો કે અવાજ આવે છે, કાકા અંદર છે, જીવે છે કાકા? તો કે હા. પછી એ જગ્યા કરતાં કરતાં પાઇપો ઘાલીને કરી જગ્યા, અને પછી પેલી બેને સાડીનો પાલો પેલા લોખંડના પાઇપને બાંધ્યો અને પછી સાડી પકડીને ખેંચીને બહાર કાઢ્યા. ને બોલો આવું બોલો દાદાનું રક્ષણ મળે છે. એ તો આટલા 2 માળના કાટમાળમાં માણસ બહાર કેવી રીતે આવે, કોણ બચાવે? એને તો એમ જ હતું કે હવે આ જીવતી કફન થઈ ગયું આપણું. બહાર આવ્યા સલામત, અત્યારે દાદા દાદા કરે છે, છોકરો મોટો પૈણા જેવડો થઈ ગયો. પણ આવું છે એટલે દાદાનું રક્ષણ રહેશે, ચિંતા કરવાને બદલે અસીમ જયકાર કરો, દાદા તમને સોંપ્યો, તમે સાચવજો.
પછી શ્રી આપ્તવાણી એપ્રિલ 2003માં દાદાશ્રી કહે છે કે સિનેમા એટલો સારો કે એ શરૂઆતમાં જેટલો બગાડ કરે છે એ જે શક્તિ એટલી જ પાછી ફરે છે, ત્યારે એની એ જ શક્તિ બીજાને ફાયદો કરે છે.
એટલે આપણે જો ને આજે ટીવી જોઈને કેટલાય લોકો આવ્યા છે, ઇન્ટરનેટથી નથી આવ્યા બધા. ટીવીમાં તો ઇન્ડિયામાં તો હાઈએસ્ટ 50% લોકો ટીવીથી આવતા હતા, 50 લોકો વર્ડ ઓફ માઉથથી આવતા. એમ કરતાં કરતાં હવે તો પેલું વધ્યો છે રેશિયો, કારણ ફેમિલી ફ્રેન્ડ્સ બધા વધતા જાય છે. આ ટીવીએ ઘણું કામ કર્યું. 98થી ચાલુ થયું તો લોકોને સેચ્યુરેશન આવી ગયું હતું. આપણે પુસ્તકો આપતા હતા, બધાને વાત કરતા હતા, પણ લિમિટેશન આવી ગઈ હતી. પછી ટીવી શરૂ થયું એમાં પછી લોકો વધતા ગયા. અને એક આવે એટલે એનું મોસાળ આવે, પિયરિયું આવે, સાસરિયું આવે, વેવાણું આવે, જમાઈઓ, દીકરીઓ, ટોળે ટોળું પછી 3-4 બધા ફેમિલી કનેક્ટેડ આવવા માંડે. કરતાં કરતાં બહુ વધ્યું પછી તો. એટલે આ બધા સાધનો જો સદુપયોગે થયો ને છેવટે. અત્યારે યુટ્યુબ હાઈએસ્ટ આપણી દાદા ભગવાનની હજારો કલાકની વીસીડીઓ છે બધી.
જય સચ્ચિદાનંદ. પછી
જય સચિદાનંદ. ચાલો આપણે સામાયિકની વાત લઈએ. આજ લઈએ કે આપણને કોઈ દોષિત દેખાય છે? હવે તો કોઈ દેખાતું નથી, પણ આમ છે અમારી બહુ ખરી ને એ બે બે હાચવમાં મારે રહેવું પડે. ઘણું એ કહું એને, પણ મને છે ને એની માટે ભાવ બગડી જાય પછી. આમ નિર્દોષ તો છે જ, પણ એટલે બુદ્ધિ પાછું કંઈક દેખાડે આવડું, એટલે એવી રીતે કોઈક ના દેખાયા કરતા.
પાંચ આજ્ઞા વાપરી વાપરી નિર્દોષ દ્રષ્ટિ લાવી. અથવા આપણા કર્મનો હિસાબ, આપણને અપમાન આવ્યું, કંઈ નુકસાન આવ્યું, કોઈ છેતરી ગયા, દાદા પૂતગલથી છેતરશે ને આત્માને કોણ છેતરી જવાનું છે? પણ આપણી પેલો લોભની ગાંઠ નેગેટિવ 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 બતાડે, ત્યાં આપણે દોષિત નથી જોવા. માનની ગાંઠ અપમાન કરે તો નેગેટિવ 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 બતાડે. મોહની ગાંઠ એટલે શું? આપણા છોકરાને ના પાડે અને એના પેલા બીજા બધા ચાર છોકરા રમતા હોય ને આપણા છોકરાને કે નહીં તારે નહીં આવવાનું, એટલે પછી છોકરાની મમ્મીને શું થાય? આ એના મા બાપ સુધી પહોંચી જાય, એનો બાપ જ જબરો છે, એની મા જબરી છે, મારા છોકરાને કાઢ્યો. અલગ નથી કોઈ કાઢતું, એ છોકરા થોડી વાર પછી રમશે, બીજા ગ્રુપમાં કરો, બીજું થોડું આમ તેમ કર્યા કરો ને. પણ આ નેગેટિવ, મોંથી નેગેટિવ દેખાવાનું ચાલુ થાય. નહીં તો પછી કે અમારા પિયરિયાની ભૂલ કાઢી મારા ધણીએ, એટલે નેગેટિવ, ધણીનું નેગેટિવ, ધણીની માનું નેગેટિવ ચાલુ થઈ જાય. એટલે આવું બધું આ ક્રોધમાન માયાલોભમાંથી આપણી ગાંઠોને લઈને સામા દોષિત દેખાય છે, બહાર કોઈ દોષિત હતું જ નથી. આપણા હિસાબે આપણી, અને કુદરતનો નિયમ છે, આપણી ગાંઠો તોડવા માટે કુદરત નિમિત્ત મોકલે છે, તો આપણે ગાંઠોની રક્ષા કરીએ છીએ, વ્યક્તિઓ જોડે ભેદ પાડીએ છીએ. ખરેખર ગાંઠો તૂટવા દેવાની હોય, નહીં તો ગાંઠો કોણ તોડી આપશે? આપણે મોક્ષે જવું કહીએ છીએ તો મોક્ષે જવું તો ગાંઠો તોડવી પડશે, અને કુદરત તોડી આપતી હોય ત્યારે આપણે ગાંઠનું રક્ષણ નહીં કરવાનું. કાલે સિન્સિયરિટી મેં શીખ્યા ને ગાંઠોનું રક્ષણ નહીં કરવાનું, આત્માનું રક્ષણ કરવાનું, પૂતગલનું રક્ષણ નહીં કરવાનું. અને એ રક્ષણ થાય ત્યારે બીજા દોષિત દેખાયા કરે, અને એ જ મોક્ષ માર્ગથી ઊંધા ચલાવે છે. દાદા કહે અમને કોઈ દોષિત દેખાતું નથી, આખું જગત નિર્દોષ દેખાય છે અને આપણને એ જ દ્રષ્ટિ મળી છે. તો કે એ આપણે હવે લાવવા માગીએ છીએ કે એ જાગૃતિ રાખો. કોઈ બુદ્ધિ દેખાડશે દોષ. નિરૂમા તો કહેતા ને કે અમે દાદા પાસે આ પહેલું વાક્ય પકડ્યું કે ફરિયાદી એ જ ગુનેગાર. મને કોઈની ફરિયાદ કરવાની રહે જ કેમ? હું ફાઇલનો નિકાલ કરું તો મારે કોઈની ફરિયાદ કરવાની રહી જ નહીં, મારો હિસાબ છે એ ફાઇલ ભેગી થાય. મને આ વાક્ય પકડાયું, કોઈ જીવ કોઈનામાં ડખો દખલ કરી શકે નહીં. ડખો દખલ કરે છે, મારો હિસાબ હોય તેટલી જ કરી શકશે. મેં બાંધ્યું છે કર્મ, તેનું ફળ આપવા માટે બને છે, મારું કર્મ પૂરું થશે, ડખો દખલ કોઈ કરી નહીં શકે. માટે કોઈ દોષિત નથી. માટે હવે દેખાય કોઈ દોષિત તો આપણે સામામાં ભૂલ નથી. મને વાંકું, મારા પીળા ચશ્મા મને વાંકું દેખાડે છે, મારા અભિપ્રાય, મારા કષાયો મને વાંકું દેખાડે છે, સામામાં દોષ નથી. અને એ લાવ્યા વગર છૂટકો જ નથી. બીજાના દોષ જોવાથી સંસારમાં ભટક્યા અને બીજા નિર્દોષ જોઈશું, પોતાની ભૂલો ભાંગીશું તો મોક્ષ.
પોતાના હાથમાં છે, કોઈ મોક્ષ રોકી નહીં શકે. એટલે જેને છૂટવું હોય એણે આ જ રસ્તો પકડવો પડશે. કે છે વિતરાગો નિર્દોષ દ્રષ્ટિ કરી પોતે નિર્દોષ થયા, જગતને નિર્દોષ જોયું. આપણે આ નિર્દોષ દ્રષ્ટિ દાદાએ કરી આપી છે. હવે આ નિર્દોષ પોતાના દોષોમાંથી મુક્ત થાવ એટલે પોતે નિર્દોષ થયો કહેવાય. જગતને નિર્દોષ જોવાનું છે. આ વાપરીશું નિર્દોષ દ્રષ્ટિ તો નિર્દોષ દેખાશે અને આપણા દોષો ખલાસ થતા જશે. તેમ તેમ સામો નિર્દોષ દેખાય અને પોતાના દોષો દેખાય, પછી ચોખ્ખા કરી એટલે દોષો ખલાસ થાય, એટલે નિર્દોષ સંપૂર્ણ થઈને ઊભા રહીશું, પ્યોર. એટલે આજની સામાયિકમાં લો, આપણા જીવનમાં ઘરની વ્યક્તિઓમાં હસબન્ડ વાઈફ, મા બાપ, છોકરા, સાસુ વહુ બધા એ, પછી સેકન્ડ સર્કલ ઘરની વ્યક્તિઓ સિવાય આપણું આ સત્સંગનું સર્કલ થયું, એમાંય દોષિત દેખાતા હોય, સહાધ્યાયીઓ, કોર્ડિનેટરો, સેવાર્થીઓ, બધા કામ કરનારા. પછી ઓફિસનું સર્કલ લેવાનું, ત્યાં બોસ, કલીગ, આસિસ્ટન્ટ, કસ્ટમર, કોઈ સાથે ડખાધખી થતા હોય તો એ પકડો. એ બધા સર્કલ એક એક લેતા જાઓ, ચોખ્ખું કરતા જાઓ. પછી આડોશ પાડોશી આવી જાય, મારી ગાડી તારી ગાડી મારા એરિયામાં પાર્ક કેમ કરી, ઉપાડ, એ કકડાટ કરીએ. તારા ડસ્ટબિનમાંથી કચરા મારા કમ્પાઉન્ડમાં આવ્યા કરે છે, એટલે હું શું કરું, પવન એમાં ઝઘડા કર્યા કરે. એટલે આ બધા આડોશ પાડોશીમાં કકડાટ. પણ મૂળ આપણી વાંકી દ્રષ્ટિ, મિથ્યાત્વ દ્રષ્ટિ અથવા તો ભરેલા કષાયો, એ બધી વાંકી દ્રષ્ટિના ફળરૂપે આ બધું બને છે. એટલે કષાયો ખલાસ થાય તો જગતમાં કોઈ દોષિત દેખાડનારું રહ્યું જ નહીં આપણને. ચાલો વિધિ કરીએ. બોલો, હે દાદા ભગવાન, હે શ્રી સીમંધર સ્વામી પ્રભુ, મને શુદ્ધ ઉપયોગપૂર્વક જીવન વ્યવહારમાં વ્યક્તિઓ સાથેની અથડામણમાં કોઈ દોષિત દેખાયા હોય તેને નિર્દોષ જોવાય, પોતાના કષાયો એ જ દોષ છે એમ પોતાના દોષો જોવાય અને જગતને નિર્દોષ જોવાય તે માટે જ્ઞાન ગોઠવી જ્યાં જ્યાં ચૂક્યા હોય, દોષિત જોયા હોય તેને પાછું નિર્દોષ ઠરાવાય, જ્ઞાને કરીને નિર્દોષ જોવાય તે માટે સામાયિક કરવાની શક્તિઓ આપો.
હું મન વચન કાયા મારા નામની સર્વ માયા ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ હે દાદા ભગવાન, આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ કરું છું. લાઈવ રિલેમાં જોઈન્ટ થયેલા બધા મહાત્માઓને જય સચ્ચિદાનંદ. અહીં ઓસ્ટ્રેલિયાથી બધા જય સચ્ચિદાનંદ પાઠવે છે.